ડાંગ જિલ્લાના ઘોડી ગામે ખેડૂતના કૂવામાં દીપડો પડ્યો. ડાંગ જિલ્લાના ઉત્તર વન વિભાગના કાલીબેલ રેન્જમાં સમાવિષ્ટ ઘોડી ગામે શિકારની શોધમાં ભટકતો દીપડો ખેડૂતના કૂવામાં ખાબકતા વન વિભાગની ટીમે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો હતો. ઉત્તર ડાંગ વન વિભાગમાં સમાવિષ્ટ કાલીબેલ રેન્જમાં લાગુ ઘોડી ગામે ગત રોજ રાત્રિના અરસામાં શિકારની શોધમાં ભટકતો દીપડો કૂવામાં ખાબક્યો હતો, જેમાં સવારના અરસામાં ખેતરમાં ગયેલ ઇન્દરભાઈને કૂવા નજીક ગર્જનાનો અવાજ આવતા તેઓને કૂવા નજીક કોઈક પ્રાણી હોવાની શંકા ગઈ હતી, જેથી તેઓએ ધીરેથી કૂવામાં ડોકિયું કરતા કૂવામાં પડેલો દીપડો જોયો હતો. દીપડો કૂવામાં રહેલ ભેખડોના પગલે સુરક્ષિત જોવા મળ્યો હતો. બાદમાં આ દીપડા અંગેની જાણ કાલીબેલ રેન્જના આરએફઓ અંજનાબેન પાલવાને કરતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. અહીં ઉત્તર ડાંગ વન વિભાગના ડીસીએફ દિનેશ રબારીના માર્ગદર્શન હેઠળ કાલીબેલ રેન્જના આરએફઓ અંજનાબેન પાલવાની વનકર્મી ટીમે કૂવામાંથી સહી સલામત રીતે દીપડાનું રેસ્ક્યુ કરી જંગલમાં મુક્ત કર્યો હતો.